ગોપાલ નમકીનમાં વિકરાળ આગ લાગી છે. હજુ પણ 3 કલાક જેટલા સમયથી આગ લાગી છે. હજુ આગ ક્યારે કાબુમાં આવશે તે નક્કી નથી, પરંતુ આ એક સવાલ એ થાય છે કે અંદર 800 થી 1000 કર્મચારીઓ કામ કરતા હતા, તેમને બહાર તો કાઢી લેવામાં આવે છે, પરંતુ એક ગોપાલનું જે પાપડ યુનિટ છે ત્યાં આ કર્મચારીઓને પૂરી દેવામાં આવ્યા છે. હવે આ સવાલ એ થાય છે કે કર્મચારીઓને પૂરી શેના દેવામાં આવ્યા છે તે એક મોટો સવાલ છે. અન્ય અહીંયા કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કામ અહીંયા પૂરી દેવામાં આવે છે. જો દ્રશ્યો અંદર જુઓ, કેટલા લોકોને અહીંયા પૂરી દીધા છે. શું કામ અહીંયા અંદર રાખવામાં આવે છે તમને? કેમ અહીંયા રાખ્યા છે? આ જોઈ શકાય છે, કોઈ પણ કર્મચારી છે તે બોલવા તૈયાર નથી. 3 કલાક જેટલા સમયથી આ કર્મચારીઓ છે તેમને અહીંયા પૂરી રાખવામાં આવ્યા છે. શા માટે પૂરી રાખવામાં આવે છે? શું કોઈ કર્મચારી મીડિયા સાથે વાત ન કરે, મીડિયાને આગ લાગવાનું સાચું કારણ ન કહે એટલે આ કર્મચારીઓને અહીંયા પૂરી દીધા છે? તે સૌથી મોટો સવાલ થાય છે. શા માટે કર્મચારીઓને પૂરી દીધા એ એક મોટો સવાલ છે. હવે આ જોઈ શકાય છે, આ ગોપાલનું જે યુનિટ છે ત્યાં જ્યાં જોઈને આ કર્મચારીઓ દેખાઈ રહ્યા છે. આજે બુધવાર હતો, મેટોડા જીઆઈડીસીમાં રજા હોય, પરંતુ ગોપાલનું યુનિટ છે તેમાં રવિવારે રજા રાખવામાં આવે છે, એટલે કે આજે પણ આ યુનિટ છે તે ચાલુ હતું. હજારેક જેટલા અંદર કર્મચારીઓ હતા, તેમને બહાર કાઢી લેવામાં આવે છે. અત્યાર સુધી સમાચાર એ છે કે કોઈ પણ વ્યક્તિનું આમાં મોત નથી થયું. આગનું જે ઘટના હતી, એક નાના આગથી શરૂઆત થઈ હતી, પરંતુ આગે અચાનક જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. શું અંદર કોઈ ફાયરના પૂરતા સાધનો નહોતા અને એ વાત કર્મચારી કોઈ મીડિયાને ન કરી દે એટલે આ કર્મચારીઓને એક જગ્યાએ રાખી દીધા છે, તે પણ એક સવાલ છે તે થઈ રહ્યો છે. કર્મચારીઓ પણ અંદર મૂંઝાઈ રહ્યા છે કે તેમને ક્યારે જવા દેવામાં આવશે, શું મીડિયાને જવાની રાહ જોવામાં આવી રહી છે, ત્યારબાદ આ કર્મચારીઓ છે તેમને બહાર કાઢવામાં આવશે, તે પણ એક સવાલ છે. કર્મચારીઓ પણ ખૂબ જ મૂંઝવણમાં છે, ખૂબ જ ગભરાયેલા છે. તેમને શા માટે અહીંયા અંદર બંધ કરી દેવામાં આવે છે? કોઈ કેદીઓને બંધ કરવામાં આવે તે રીતે આ કર્મચારીઓ છે તેમને આ જે કંપનીના માલિકો છે તેમના દ્વારા બંધ કરી દેવામાં આવે છે, પરંતુ આગનું કારણ છે ક્યારેક ને ક્યારેક તો બહાર આવીને જ રહેશે. શું અંદર કોઈ ફાયર સેફ્ટીના પૂરતા સાધનો નહોતા એટલે આગ લાગી છે કે કેમ, તે જોવું આવનારા સમયમાં ખૂબ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.